છે કેવો જો વાદળા કર્યા છે, દેખો પરા. મેં ચડ્યો છે બરાબરનો. લાઈવ ચાલુ છે, જુઓ પરો ડેરા ગામમાં. વરસાદ પણ આવવાનો છે બહુ. હમણાં તો સડતો સડતો આવ્યો છે. આ બાજુ સડેલો છે, જુઓ. દેખો, ખુશી મનાવે રહ્યા છે વરસાદ આવવાની.
તારી ખુશી તારે મનાવી ખુશી.
પોણી કે ઉપર આવે એટલે સારું રે. જો ભાઈ, આ તમને બતાવું છું ને, વરસાદ આવશે તો મને તમને બતાવીશ. લાવી લેજો તમે. આ બાજુ ગાજવાનો ચાલુ છે. આ બાજુ જુઓ તમે, કેવો થાય ચડ્યો છે. દેખો, ગાજવાનું ચાલુ થઈ ગયું છે. કેટલા વાગ્યા છે? 7:04 છે. હમણાં આવી તૈયારી જ થઈ ગઈ છે. આ જો, હમણાં આ ચાલુ જ થઈ ગયો છે થોડો બાજુ. આ બોલો, સદરમો કેમ કેમ છે? જુઓ, ટોકાઈ ગયો છે. વરસાદ પણ બહુ ચાલુ થવાની તૈયારી શક્યતા છે. Anar Dabhi, વરસાદ પણ જુઓ આપણા કેવો છે, જુઓ. આ જુઓ, ચાલુ થવાની તૈયારી છે. જોયો? લાઈવ રહેજો, હમણાં વરસાદ આવવાની તૈયારી છે. દેખો, આજે તો ક્ષેત્રમાં પાણી, ખેતરમાં મગફળીના પાક બધે ભરાઈ જવાના છે લાગે. તૈયાર તૈયાર થઈ ગયો છે. જુઓ, દેખો. જો. વરસાદ આવવાની શક્યતા છે ભાઈ. લાઈવ થયા છે. કેવા છે? રાતના લાઈવ બન્યા રહેજો, પછી તમને બતાવશું વરસાદ આવશે એટલે. મિત્રો.
જો મેં વરસાદ આ બાજુ જુઓ કેવું થઈ ગયું છે. કાળો ભટ્ટ ચડ્યો છે, કાળો ભટ્ટ. આજ તો કોઈ ના રાખે છે તો પાણી પાણી કરી નાખે એવો પડવાનો છે લાગે. જો કોરે મોરે. હવે આ બાજુ ગાજવાનું ચાલુ છે. આ બાજુ વીજળી પણ થતી આવી. જુઓ તમે મિત્રો, જો બતાવું છું. એ જો વીજળી થઈ રહી છે અંદર ને અંદર. જોઈ, હા જુઓ. હા, ઓલી પણ આવી નથી હતી તો. વીજળી થાય જો મિત્રો, વીજળી દેખાય.